છે તો આજે ભગવાન જગન્નાથનું મામેરું યોજવામાં આવી રહ્યું છે, ત્યારે આજે સરસપુરમાં ભગવાન જગન્નાથનું મામેરું કરવામાં આવી રહ્યું છે. આ વખતે ભગવાનને તમામ શણગાર છે તે આપવામાં આવ્યા છે. સુભદ્રાજી માટે તમામ વિશેષ શણગાર છે તેને તૈયાર કરવામાં આવ્યા છે, જેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. મોસાળ સરસપુરથી આ દ્રશ્યો, રણછોડજી મંદિરમાં મામેરાના દર્શન મૂકવામાં આવ્યા છે. રાત્રે 8 વાગ્યા સુધી ભક્તો મામેરાના દર્શન કરી શકશે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો પણ મામેરાના દર્શન માટે પહોંચ્યા છે. સંવાદદાતા ઝલક જોડાઈ ચૂક્યા છે. ઝલક, આ વર્ષે મામેરામાં ભગવાનને મહારાષ્ટ્રીય સ્ટાઇલ રજવાડી વાઘા આપવામાં આવ્યા છે. સુભદ્રાજીનો સોળે શણગાર છે તે પણ આપવામાં આવ્યું છે. સરસપુરમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે અત્યારે?
જી, જે મામેરું છે તે મામેરાના દર્શન છે તે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે આ વખતે જે ભગવાનના જે વાઘા છે તે વાઘા મહારાષ્ટ્રીયન સ્ટાઇલના રજવાડી વાઘા બનાવવામાં આવ્યા છે. પચરંગી વાઘા છે તે વાઘા પસંદ કરવામાં આવ્યા છે. વાદળી, લીલો, કેસરી, પીળો વગેરે જેવા 5 રંગના જે વાઘા છે તે વાઘા કલરવાળા પસંદ કરવામાં આવ્યા છે. તો સાથે સાથે જે ભગવાન છે તે ભગવાનના જે હાર છે તે હાર પણ તમે જોઈ શકો છો. રજવાડી સ્ટાઇલના જે હાર છે તે હાર ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. મામેરામાં જે છે તે ભગવાનને વાઘા ઉપરાંત જે ધોતી જબ્બાનું કાપડ ઉપરાંત જે પાર્વતી શણગાર છે તે સુભદ્રાજીને અર્પણ કરવામાં આવતો હોય છે. જે પાર્વતી શૃંગાર છે તે પાર્વતી શૃંગારમાં નથણી, ચૂની, પાયલ, વેડ, લિપસ્ટિક, ચાંદલા, બેંગલ્સ, નેલ પોલિશ સહિતની નાનામાં નાની વસ્તુથી માંડીને જે મોટામાં મોટી વસ્તુ છે તે અર્પણ કરવામાં આવતી હોય છે. જગતનો નાથ જ્યારે નગરચર્યાએ નીકળતો હોય છે ત્યારે જે મોસાળિયા છે તે મોસાળિયા તો મામેરું કરતા હોય છે, પરંતુ જે મામેરાનું દર્શન છે તે દર વર્ષે અગિયારસના દિવસે ભક્તો માટે ખુલ્લા રાખવામાં આવે છે. જ્યારે રથયાત્રા આવે છે ત્યારે જે મોસાળિયા છે તે મોસાળિયા આગતા સ્વાગતામાં વ્યસ્ત હોય છે અને આથી જ મામેરાના દર્શન કરી શકાતા નથી, જેને ધ્યાનમાં રાખીને દર વર્ષે અગિયારસના દિવસે છે તે મામેરાના દર્શન કરવામાં આવતા હોય છે. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો મોસાળ એટલે કે સરસપુર રણછોડરાયજી મંદિર ખાતે આવી પહોંચ્યા છે. કેટલાય ભક્તો એવા છે કે 12 વાગ્યા, 1 વાગ્યાની આસપાસ છે તે મંદિરની બહાર લાઈન લગાવીને ઉભા છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તો આતુર છે કે તેઓ ક્યારે જે ભક્તો જે મામેરું છે તે મામેરાના દર્શન કરે. આમ આખરે જે મામેરું છે તે મામેરું દર્શન માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે.
જી ઝલક, ભક્તોની સાથે સાથે મંદિરમાં કેવો માહોલ છે, મંદિરને કેવી રીતે સજાવવામાં આવ્યું છે, પૂજારી છે તેમનું પણ શું કહેવું છે તે જણાવશો?
ચલો વસ્ત્ર મારી દઈએ.
વોકથ્રુ તો મારવું પડશે ને.
આભાર ઝલક, જોડાઈને વિગતો આપવા બદલ. તો અગિયારસે મામેરાના દર્શન છે તે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ખાસ વાઘા ભગવાન માટે તૈયાર કરવામાં આવ્યા છે. તો આ વખતે ખાસ મહારાષ્ટ્રીયન રજવાડી સ્ટાઇલ જ્વેલરી પણ સુભદ્રાજીને આપવામાં આવી રહી છે. જગન્નાથજી સાથે જ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના જે વાઘા છે તે રાખવામાં આવ્યા છે. આ વખતે રંગબેરંગી વાઘા રાખવામાં આવ્યા છે. તો ધોતી જબ્બાનું કાપડ તેમજ પિતાંબર જગન્નાથજી અને બલભદ્રજીને આપવામાં આવશે. તો લીલો, લાલ, કેસરી, વાદળી અને પીળા રંગના વાઘા આ વખતે તૈયાર કરવામાં આવ્યા છે. તો મામેરાના દર્શન કરવા માટે ભક્તો પણ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. બપોરથી જ ભક્તો મામેરાના દર્શન કરવા માટે ઉમટ્યા હતા અને મામેરાના દર્શનની રાહ જોઈ રહ્યા હતા.
ભગવાનની આરતી કરવામાં આવી. તમામ વાઘાઓ છે તે તૈયાર કરી દેવામાં આવ્યા છે. આ વખતે ભગવાન માટે રંગબેરંગી વાઘા રાખવામાં આવ્યા છે. તો સુભદ્રાજીનો સોળે શણગાર છે તે પણ સજાવવામાં આવ્યો છે. સાથે જ ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે અને ભગવાનના દર્શન કર્યા છે. અગિયારસે મામેરાના દર્શન મૂકવામાં આવે છે ત્યારે ભગવાનને પણ શણગાર આગવો સજાવવામાં આવ્યો છે. તો જીએસટીવીની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભગવાનના મામેરાના દર્શન લાઈવ જોઈ રહ્યા છો આપ જીએસટીવીની સ્ક્રીન ઉપર. આ વખતે ભગવાનને આગવા વાઘા તો સાથે જગન્નાથજી, બલરામજીને ધોતી ઝભ્ભાનું કાપડ પીતાંબર રાખવામાં આવ્યું છે મામેરામાં. તો સાથે જ લીલો, લાલ, કેસરી, વાદળી અને પીળા રંગના વાઘા છે તે આ વખતે તૈયાર કરવામાં આવ્યા છે.
તે મામેરાના દર્શન યોજવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે ભક્તોનું મામેરું અરે પરિવાર પૂજવામાં આવ્યા છે. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે છે ત્યારે મામેરું અર્પણ કરવામાં આવે છે, પરંતુ એ પહેલા અગિયારસના દિવસે જે મામેરાના દર્શન યોજવામાં આવે છે. આજે આ મામેરાના દર્શન યોજવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે ભગવાન છે તે ભગવાનને વાઘા, હાર, જે સુભદ્રાજી છે તે સુભદ્રાજીને પાર્વતી શણગાર અર્પણ કરવામાં આવ્યું છે. વિવિધ પ્રકારની જે વસ્તુઓ છે તે મામેરામાં મૂકવામાં આવેલી છે. જે ભગવાનના જે વાઘા છે તે આ વખતે મહારાષ્ટ્રીયન સ્ટાઇલના રજવાડી વાઘા પસંદ કરવામાં આવ્યા છે. તેમાં કચ્છી વર્ક, સ્ટોન વર્ક, જે વિવિધ વર્ક કરવામાં આવ્યું છે. તો સાથે સાથે રજવાડી સ્ટાઇલના છે તે દાગીના બનાવવામાં આવ્યા છે. ભગવાન જ્યારે રથયાત્રાના દિવસે અહીં આવશે ત્યારે તેઓને આ મામેરું છે તે અર્પણ કરવામાં આવશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે ઝલક અધ્યાન, GSTV, અમદાવાદ.
તો લીલો, લાલ, કેસરી, વાદળી તમામ રંગના વાઘા છે તે ભગવાન માટે તૈયાર કરવામાં આવ્યા છે. તો સાથે જ કાપડ ઉપર કચ્છી વર્ક કરવામાં આવ્યું છે, જરી વર્ક, એમ્બ્રોઇડરી વર્ક પણ કરવામાં આવ્યું છે. આ વખતે મહારાષ્ટ્રીયન સ્ટાઇલના ઘરેણાં છે તે ભગવાન માટે ખાસ બનાવવામાં આવ્યા છે. જીએસટીવીની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો મામેરાના દર્શન. મહારાષ્ટ્રીયન સ્ટાઇલનો સોનું ચડાવેલો હાર તૈયાર કરવામાં આવ્યો છે. પાર્વતી શણગાર સુભદ્રાજી માટે તૈયાર કરવામાં આવ્યો છે. તો સોનાની બુટ્ટી, ચૂની વીંટી અને ચાંદીના પાયલ સુભદ્રાજી માટે તૈયાર કરવામાં આવ્યા છે. સુભદ્રાનો જે સોળે શણગાર છે તેમાં વેજ, પાવડર, ચાંદલા, લિપસ્ટિક સાથે તમામ વસ્તુઓ છે તે પણ મામેરામાં સામેલ કરવામાં આવી છે. તો રંગબેરંગી વાઘા પણ ભગવાન માટે ખાસ તૈયાર કરવામાં આવ્યા છે. ભક્તોનું પણ ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. જે રીતે ભગવાન પોતાના મોસાળ પધાર્યા છે અને મોસાળમાં જે હરખની લાગણી હોય તેવી જ લાગણી ભક્તોમાં જોવા મળી રહી છે અત્યારે. તો જગન્નાથજી, બલરામજી અને ધોતી ચબ્બાનું પણ કાપડ તેમજ પીતાંબર છે તે તૈયાર કરવામાં આવ્યું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ભગવાનનું મામેરું જે તૈયાર કરવામાં આવ્યું તેના દ્રશ્યો છે જીએસટીવીની સ્ક્રીન ઉપર. અગિયારસે મામેરાના દર્શન રાખવામાં આવતા હોય છે, કારણ કે રથયાત્રાના દિવસે મોસાળવાસીઓ ભગવાનના માટે તૈયારીઓ કરવામાં વ્યસ્ત હોવાના કારણે ખાસ માધવના મામેરાના દર્શન અગિયારસના દિવસે યોજાય છે.
લીલો, કેસરી, પીળો વગેરે દર વર્ષે જે ભગવાનનું મામેરું કરતા હોય છે ત્યારે અગિયારસના દિવસે છે તે ભક્તો માટે મામેરાના દર્શન માટે ખુલ્લા રાખવામાં આવે છે. આજે જે મોસાળ છે તે મોસાળમાં મામેરાના દર્શન યોજવામાં આવ્યા છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો લાઈન લગાવીને ઊભા છે. તમે જોઈ શકો છો કે મામેરાના દર્શન કરવા માટે જે સરસપુર ખાતે છે તે મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો અહીં આવ્યા છે. વાત કરીશું જે દર્શનાર્થીઓ સાથે. આપનું નામ?
શારદાબેન.
શારદાબેન, શું કહેશો, આજે ભગવાનનું જે મામેરું છે તે મામેરું દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. દર વર્ષે તમે આવો છો?
દર વર્ષે આવીએ છીએ.
ક્યાંથી આવ્યા છો?
નરોડા.
શું કહેશો, આ મામેરું મૂકવામાં આવ્યું છે, ખુલ્લું મૂકવામાં આવ્યું છે, કેવી ઉત્સાહ જોવા મળી રહ્યો છે તમને?
બહુ સરસ સરસ મળી રહ્યો ઉત્સાહ, બહુ સરસ જોવા મળી રહ્યો છે મામેરાનો.
બેન, તમે ક્યાંથી આવ્યા છો?
હા, અમે રાણીપથી આવ્યા છીએ.
રાણીપથી આવ્યા છો. અચ્છા, દર વર્ષે આવી રીતે મામેરું જોવા આવો છો?
ના, અમે પહેલી વાર આવ્યા છીએ.
અચ્છા,
ત્યાં જઈએ જમાલપુર અમે કાયમ જતા, અહીં પહેલી વાર આવ્યા છીએ.
પહેલી વખત આવ્યા છો. કેવી આતુરતા જોવા મળી રહી છે ભાઈ, કેવું લાગી રહ્યું છે તમે?
ભગવાનના દર્શન કરીએ એવી આતુરતા તો રહે જ ને.
દર વર્ષે તમે ટીવી છાપામાં જોતા હશો, આ વખતે પ્રત્યક્ષ જોશો?
હા, દર વખતે અમે ટીવી છાપામાં જ જોઈએ છીએ અને આ વખતે તો અહીંયા આવ્યા છીએ. આમ તો જમાલપુરમાં તો એવી દોડા દોડ કરીને જઈએ છીએ ને હરખથી.
આપનું નામ?
રાણીપથી જોડે જ છે, અમે બધા હારે જ છે.
શું કહેશો, પહેલી વખત આવ્યા?
પહેલી વખત જ આવ્યા જોવા.
કેવી લાગણી અનુભવી રહ્યા છો? જગતના નાથનું મામેરું જોવા આવ્યા છો,
લાગણી તો હોય જ ને, ભગવાનનું મામેરું જોવા આવ્યા છે તો.
કેટલા વાગ્યાના ઉભા છો?
બસ અડધા કલાકથી ઊભા છે અમે.
સમાચારોમાં મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, કરીશું તેની ઉપર નજર. અમદાવાદની રથયાત્રાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની રથયાત્રાને લઈને અનેક મૂંઝવણ જોવા મળી હતી, ત્યારે જગન્નાથ મંદિરના ટ્રસ્ટી સહિત આગેવાનો ગાંધીનગર પહોંચ્યા છે. તો મુખ્યપ્રધાન અને નાયબ મુખ્યપ્રધાને રથયાત્રાનું આમંત્રણ આપવા માટે તેઓ પહોંચ્યા છે. અમદાવાદની રથયાત્રાને લઈને આ સૌથી મોટા સમાચાર. અમદાવાદ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી સહિત અન્ય આગેવાનો ગાંધીનગર પહોંચ્યા છે. મંદિરના ટ્રસ્ટીઓ રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને રથયાત્રાનું આમંત્રણ આપવા માટે પહોંચ્યા છે.
તેને લઈને આજે અમે મુખ્યપ્રધાનશ્રી, નાયબ મુખ્યપ્રધાનશ્રીને આમંત્રણ આપવા આવ્યા હતા. ખાસ કરીને મુખ્યપ્રધાનશ્રીને પહિંદ વિધિ માટે આમંત્રણ અને નાયબ મુખ્યપ્રધાનને પહિંદ વિધિ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
શું પ્રતિક્રિયા આપી તમે? રજૂઆત, રથયાત્રા થશે કે કેમ તેના સંદર્ભે રજૂઆત કરી હોય?
રથયાત્રા થશે કે કેમ એ તો સંજોગો અને સમયના હિસાબે નક્કી થશે. હજી સમય છે આપણી પાસે, પણ ખાસ કરીને પહિંદ વિધિ માટે આજે આમંત્રણ આપવા માટે અમે આવ્યા હતા.
જ્યાં સાહેબ, ગઈ વખતની જે સ્થિતિ હતી એના કરતાં આ વખતે ઘણી સારી છે. નહિવત કેસો એ પ્રકારે છે, એટલે શું લાગે છે, જગન્નાથ ભગવાન આ વખતે બહાર નીકળશે કે
ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે ભગવાન આપની નજર સૌ શ્રદ્ધાળુઓ ઉપર પડે. અત્યારે તો અમે એ જ પ્રાર્થના કરીએ છીએ.
કોઈ અલગ અલગ પ્લાન વિચાર્યા છે? જે પ્રકારે ઓરિસ્સાની અંદર કર્ફ્યુ સાથે કોઈ દર્શન ન કરી શકે એ પ્રકારે રથયાત્રા નીકળશે.
ઓછા સમયગાળામાં રથયાત્રા પૂરી થઈ.
આપણે મંદિરમાં કોઈ તૈયારી એ પ્રકારે કરી છે જો રથયાત્રાની મંજૂરી મળે તો?
રથયાત્રાની મંજૂરી મળે તો મંદિરમાં રથયાત્રા પૂર્વેની જે તૈયારીઓ હોય છે, જેમ કે નેત્રોત્સવ વિધિ છે, અમાસના દિવસે સાધુ સંતો માટેને જે આયોજન કરવાનું હોય છે, કે સોનાવેશ એકમના દિવસે 11મી તારીખે સોનાવેશથી શણગારવામાં આવે છે, ગજરાજોની પૂજન, પછી મંગલા આરતી, પહિંદ વિધિ, એ તમામ વિધિઓ જે ધાર્મિક વિધિઓ છે એ તો મંદિર પરિસરમાં જ સંપન્ન કરવાનું હોય છે, એટલે એમાં કોઈ ફેરફાર કરવાનું હોતું નથી અને એ અમે એના માટે લગભગ બધી તૈયારીઓ થઈ ગઈ છે.
મહેન્દ્રભાઈ, મંદિર રથયાત્રા માટે પ્રશાસન જ્યારે મંજૂરી આપે ત્યારે, પરંતુ ટ્રસ્ટીઓ દ્વારા પણ કોઈ સંભવિત રૂટ વિચાર્યો હશે, સંભવિત આયોજન વિચાર્યું હશે કે ભાઈ આ પ્રકારે થઈ શકે, એવી સંભાવનાઓ શું મંદિર ટ્રસ્ટીઓ દ્વારા વિચારેલી?
એ સરકારશ્રી અમને જે રીતે સરકારશ્રી અનુકૂળતા તપાસી રહી છે, જે રીતે અમને પરમિશન આપશે એનો અમે પૂરેપૂરો અમલ કરીશું.
એટલે ગઈ વખતે પણ આવું જ હતું, અનુકૂળતા મંજૂરી આપશે, વહેલી
માનો કે મંજૂરી,
એ ગઈ નહીં
સવારે એવું કહેવાયું કે હવે નહીં નીકળે અને પછી મંદિર ટ્રસ્ટે કહેવું પડ્યું કે અમારી સાથે અન્યાય થયો છે.
ને ગઈ વખતે જે હતું, ગઈ વખતે અમને સીએમ સાહેબે પરમિશન તો આપી દીધી હતી, પણ રાત્રે એના ઉપર કોઈએ પીઆઈએલ કરી હતી અને સુનાવણીમાં હાઈકોર્ટે મનાઈ ફરમાવી હતી. એટલે હાઈકોર્ટ ન્યાયપાલિકાનો આદર કરવો આપણું એક કર્તવ્ય બને છે.
મહેન્દ્રભાઈ, આ વખતે જો મંજૂરી ના આપવામાં આવે તો રથયાત્રા નીકળશે કે નહીં નીકળે?
મહેન્દ્રભાઈ, આ વખતે
આવું શું કામ વિચારો છો કે મંજૂરી ના આપવામાં આવે?
નહીં, કારણ કે ગયા વખતે પણ કહ્યું હતું કે અમારી સાથે વિશ્વાસઘાત થયો.
આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને મંજૂરી મળે અને લોકોનું સ્વાસ્થ્ય પર જળવાય અને શ્રદ્ધા પર જળવાય, એ રીતનું આયોજન થાય, અમે એ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
મહેન્દ્રભાઈ, પ્રશ્ન એટલા માટે છે કે ગયા વર્ષે ખુદ મંદિરના મહંતે એવું કહ્યું હતું કે અમારી સાથે વિશ્વાસઘાત થયો.
એ વિશ્વાસઘાત નહીં, એ વિશ્વાસ હતો એમને, લાસ્ટ સુધી વિશ્વાસ હતો કે કોર્ટ અમને પરમિશન આપી દેશે, પર કોર્ટમાં સુનાવણી પછી એમને સ્ટે ઓર્ડર આપી દીધો કે રથયાત્રા નહીં નીકળે, એ વાત હતી.
6 કલાકની અંદર રથયાત્રા પૂર્ણ કરી દેવામાં આવશે એવી પણ વાત સામે આવી છે.
એ તમે કહી રહ્યા છો, બાકી અમને તો સરકાર જે બી ગાઈડલાઈન આપશે એને પૂરેપૂરું પાલન કરશું.
Okay.
Okay, thank you.
Thank.